જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણી ત્રણ દુકાન જોઈ લો. છેલ્લે આ પેલી જે કેકે ફરસાણ આપણા કિશનભાઈની, તો તમે પૂછી જો એને કઈ રીતે એ દુકાન ચલાવે છે.
દુકાન ધમ ધોકા હલાવીએ હે, મજા આવી જાય હાંકવાની. ભાઈ ધોની ભાઈ આપણા શેઠ છે, તમે એ તો કીધું નહીં, આપણા શેઠ છે દુકાનના. આગળ લ્યો નકુલભાઈ આગળ. હવે
બીજી દુકાન આજે ડિલક્સ. પૂછી જો નકુલભાઈ આ બેઠા એને કઈ રીતે હલાવે છે.
નકુલ કઈ રીતે હલાવે?
બોલો.
બોલ, કઈ રીતે દુકાન હલાવવું?
શું બોલવાનું? દુકાન જો અમે વ્યવસ્થિત રીતે હલાવીએ છીએ, ફાકીને ઠંડુ પાણું બધું મળે છે અહીંયા.
અહીંયા જોવાનું હોય, જો અહીંયા. હમ બસ ઘણું.
બસ ઘણું. આ છે આપણી ત્રીજી દુકાન
આ છે આપણી ત્રીજી દુકાન, એ ટુ ઝેડ માલ જેવી જોતું હોય ખાલી અંદરનો નજારો લ્યો, તમારો મગજ કામ નહીં કરે.
અને આ છે ધોની.
આ છે ધોનીભાઈ, અહીંયાના મજૂર રાખ્યા અમે.
જોઈ લે આ બધો માલ છે, જો અનાજ કરિયાણું બધુંય. આમને ફ્રીજમાં ઠંડા પીણા, દૂધ બધુંય, બકાલું બકાલું આવ્યું, બટેકા ને બધું, ડુંગળી, લસણ, ફાકી જી જોઈ.
હમ બીજું કઈ?
બીજું કાંઈ નહીં ભાઈ, એટલું જ.
ફાઇનલી મિત્રો, આપણે તને તને દુકાનનું પ્રમોશન કરી દીધું છે. એટલે પ્રમોશન તો નહીં, પણ ટૂંકમાં આમ ખાલી એવો સાદો વિડીયો ઉતાર્યો છે. તો આ જોઈ લે, ફાકી બનાવે છે. આટલા લગી ફ્રી ફાયર રમતા ફ્રી ફાયર રમે ને બહુ થાય કે હવે. હા તો જો રમવા વાળા ભેગા હા બે અને એક આ હતો. રમતા આવડે ને મારા આવે કસ્ટમ આવ્યા હવે બોટિયા આવો. હાલો હવે આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો, બપોરે ઘરે આવી જમીને સૂઈ ગયો હતો ડાયરેક્ટ, કારણ કે બહુ આમ માથું દુખતું હતું એટલે સૂઈ ગયો હતો. અને હવે અત્યારે ઉઠીને જાઉં છું બહાર. જાશું, પાંચ વાગ્યા છે, જાશું આપણે નકુલભાઈની દુકાન બાજુ. ગામમાં બીજી જગ્યાએ હું જતો નથી, તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા હતા ઘરે. ગામમાં થોડીક ગયા, મોજ મસ્તી કરી અને હવે આવી ગયા આપણે ઘરે. તો હવે જમીને પછી મળીએ, જમી લઈએ. મિત્રો, આપણે ખાઈ લીધું છે, પી લીધું છે અને મસ્ત મજાનું પેટ થઈ ગયું ફૂલ. તો હવે જાય આપણે ગામમાં, ગામમાં આપણે જઈને મળીએ. ચાલો કન્ટિન્યુ. મિત્રો જો હમણાં એક વસ્તુ દેખાડું દેખાડું હાલો દેખાડું. ટાંટાણા તા કિશોરભાઈ, કિશનભાઈ, અગિયાર વાગ્યા ને તમારી દુકાન હજી ખુલી?
અરે ભાઈ ભાઈ, અમારી દુકાનના કાંઈ ભાઈ નેઠા ના હોય,
હા
મજા આવે તે ખોલ નાખવાની હોય.
હમ
કસ્ટમર અડધી રાતે ઉઠાડે, કસ્ટમર આટલું જાન હાજર છે. અમુક કસ્ટમર એવા આવી જાય કે હું કેવું મારે તમને હવે vlog ચાલુ છે ને કહેવાય જાય ભાઈ કેવા કેવા કસ્ટમર આવે છે.
બરાબર. બીજું કઈ?
ભાઈ જોઈ રહ્યા.
હમ હું જે ગામમાં નીકળ્યો હતો ને તે કિશનભાઈ દુકાન ખુલ્લી દેખાડે. હું મેં કીધું જતો જાતો હું કિશનભાઈ પાસે. તારે ખુલ્લા કિશનભાઈ. ચાલો આપણે જે શનિવાર છે અને હનુમાન દાદા ધૂન છે તો ધૂનમાં જઈએ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા ઘરે અને અત્યારે જો કે હમણાં ધૂન પૂરી થઈ હનુમાન દાદે ને આપણે ડાયરેક્ટ આવી ગયા ઘરે. અને બસ આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો એક સારી એવી કોમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મળીએ હવે બીજા વ્લોગ.